તો જામનગરમાં તંત્રની દબાણ હટાવો ઝુંબેશ યથાવત જોવા મળી છે. રંગમતી નદી પટમાં ગેરકાયદે દબાણો દૂર કરવામાં આવ્યા છે. નદી પટમાં ગેરકાયદે 33 મકાનો પણ તોડી પડાયા હતા. નદી પટમાં 66,000 ફૂટ જમીન ખુલ્લી કરવામાં આવશે. નદી પટમાં 95 મકાનોનું ગેરકાયદે બાંધકામ કરવામાં આવ્યું છે અને હવે તંત્રએ કાર્યવાહી હાથ ધરી છે. તો જામનગરમાં તંત્રની દબાણ હટાવો ઝુંબેશ યથાવત જોવા મળી રહી છે, જેમાં રંગમતી નદી પટમાં ગેરકાયદે દબાણો પણ દૂર કરવા તંત્રએ કાર્યવાહી હાથ ધરી છે. નદી પટમાં ગેરકાયદે 33 મકાનોને પણ તોડી પાડવામાં આવ્યા છે. નદી પટમાં 66,000 ફૂટ જમીન ખુલ્લી કરવામાં આવશે અને નદી પટમાં 95 મકાનોનું ગેરકાયદે બાંધકામ પણ કરવામાં આવ્યું છે. હાલ તંત્રએ કાર્યવાહી હાથ ધરી છે અને તંત્રની ટીમ ત્યાં પહોંચી છે. તંત્રની દબાણ હટાવો ઝુંબેશ પણ યથાવત જોવા મળી રહ્યું છે. રંગમતી નદી પટમાં દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે.